એવા મોદી સાહેબનું આ સમયે હું હૃદયપૂર્વક જંબુસર અને આમોદ વિધાનસભાના ખેડૂત વતી હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષ ચરણોમાં પ્રાર્થના કરું કે આવનાર દિવસોની અંદર ખેડૂતને સારી ખેતી થાય, સારો પાક આવે. અને સોમવારે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા આ વિસ્તારની અંદર આવી રહ્યા છે, આ વિસ્તારની વિઝિટ કરી રહ્યા છે. ખાસ તો સ્તંભેશ્વર મહાદેવ આપણા આ જંબુસરના નહીં પણ આખા ગુજરાતના નહીં, આખા ભારતના દેવોના દેવ એવા મહાદેવ, જે વિશ્વવિખ્યાત પવિત્ર સ્થાન છે, એ સ્થાનના દર્શન કરવા અને પૂજા કરવા માટે પણ જ્યારે આવી રહ્યા છે ત્યારે આપણે બધાએ સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ અને ખેડૂત સમૃદ્ધ બને.